હા, તે મારા હોજ લેવાના, મુઈ ના નહીં હાલવાનો, મારે હું કરવા હાલવા પડે?
હા, તો કોઈ ના બાઈક હોય રહેશે, નેકળો હેડો. નિખિલભાઈ લઈને આવો, પછી કરીએ તો બધું, હેડો.
ઓ ભાઈ,
બોલો કાકા.
આ ગાડી બંધ થઈ ગઈ, જુઓ ને યાર જરા.
ગાડી બંધ થઈ ગઈ એમ? હાલ જ ચાલુ કરી દઉં.
હા, કરી નાખો. આપણી સાઈડનો લાગે, કોક ઓળખાણ કાઢું તો સસ્તામાં પટી જાય. ભાઈ, ચોના તમે?
અમે સિદ્ધપુરના.
સિદ્ધપુરના એમ?
હા.
બરાબર. તે ચેવા?
હારા, મસ્ત.
એમ નહીં લે આ.
જો ભાઈ, અમાર તો કેવું હ, હારા હારે હારા અને ખોટા હારે ખોટા.
અલે, એમ નહીં કેતો, અટક અટક.
અટક? હું વાત કરો યાર, હજી તો જવાન જો છું, પહેરવાનું બાકી. હું તમે અટક લાવો છો?
અલે, જ્ઞાતિ પૂછું હું, જ્ઞાતિ.
ઓહો, એમ કયો કે જ્ઞાતિ? જ્ઞાતિ તો પટેલ.
હા, પટેલો એમ?
હા
બરાબર. હવે પટેલો ફોર્મ રેડી કરે તમારે.
હા
ટકાટક કરી નાખો.
હા, એકદમ ટકાટક.
અને પેલા સિદ્ધપુરમાં નિખિલભાઈ ઓળખો?
નિખિલભાઈ, નિખિલ બંડી?
હા, પેલા રોડ ઉપર દુકાન હે ને.
હા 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 હા, નિખિલ બંડી.
ચમ બંડી?
એ કપડાની દુકાન હા ને, એટલે અમે નિખિલ બંડી જ કહીએ છીએ.
હા હા, બરાબર.
હા,
આપણો ખાસ ભાઈબંધો.
એવું એમ?
હા, જીગર જાન એકબીજાના.
હા,
હા, એકબીજા માટે જીવ આલ દઈએ.
શું વાત કરો,
હા, કોઈ વખતે મારા માટે ઘસાય, હું એના માટે ઘસાવું, કોઈ ગણતરી જ ના હોય પૈસાની કે કશી, એટલા ખાસ.
એવા ખાસ હોય એમ?
ઓહો, હા,
તો સારું કહેવાય લ્યા, નકર નિખલો તો નાગો હોય એક નંબરનો.
ના હોય યાર.
તાણ એ તો ખાલી કહેવાનો આખા ગોમનો કપડો પહેરાવો, બાકી સતો એ નાગો.
હા હા,
આવા હું ભાઈબંધ રાખો
અલે મારા અંગત તો એવું નહીં કર્યું કદી.
તારા અંગાત એવું નહીં કર્યું, પણ બાકી નાગો. આ તો હવે મારે તો બાઈક આમ તો કીધું ટકાટક બનાવું તમારું, પણ તમે તો ઓળખાણ એવી લાયા હતા, હવે બાઇકમાં લોચો મારવો પડશે. આવા માણસોની એવું ઓળખાણો લાવો હો
અલે પણ હું તો પૈસા આલો ને.
તમે. હાલો બરાબર, પણ તમારા સંબંધી એવો નહીં યાર.
અલે પણ એ એવો હોય તો પણ હું તો પૈસા આલવાનો, તારે તો મને ઓળખવાનો ને યાર.
આ કશો હતો નહીં, હેડો કરી દેવું, હેડો.
હા, સારું કરજે પણ.
હા, ટકાટક કરો.
હા, મારો એવો નીકળ્યો. પેલા સુરેશભાઈ ને ઓળખો?
સુરેશભાઈ?
હા.
સુરેશભાઈ છી આ?
અરે યાર, ગોમમાં પેલી ખોંડની દુકાન હે ને મોટી હોલસેલની.
હા હા હા, સૂર્યો શેઠા ચોર.
શેઠા છો?
હા હા, એટલે શું હતું એનું તમારે?
કોઈ નહીં, એને આપણે ખાસ છીએ એમ.
ચેવા ખા?
માર માસ્યાય થાય.
અચ્છા ભાઈ, હો બે છે.
ઓ માસ્યાય ભાઈ થઈ જાય.
હા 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 હા, શેઠા ચોર એક નંબરનો.
હા, પણ
બાજુ બાજુ મારા બેનો શેતર હ.
હા.
મારો શેઢો મી કદી આટલી ચાર ભાળી નહીં, લુહીન લઈ જાય હ.
હા.
તાણ ચેવા ચેવા સંબંધ તમાર તો લાવો લે તમે તો યાર.
અલ્યા, પણ ઓમ તો હારો હો, બાર તો બધા એમ કહે સૂર્યો હારો, સૂર્યો હારો, શેઠાઈ મેલતો નહીં લોકોના.
ના ના, જબરી ઓળખાણો લાવો હો તમે તો. તમે એવા તો નહીં ને રોકડા આલશો ને?
અલ્યા, રોકડા યાર ભાઈ, તને વિશ્વાસ નહીં? તું કોમ પટાવ તરત રોકડા.
કોમ તો આ પ્લગ ખરાબ થયો, બીજું કોઈ નહીં. તો પ્લગ ના તમારા હાલ આ તૈયાર વસ્તુ, બીજું કોઈ નહીં.
હા,
થઈ ગયું હવે તમારે કમ્પ્લીટ.
પ્લગ બદલી દીધો?
હા, બદલાઈ ગયો.
શું વાત કરે, ગીજામાં જ લઈને ફર્યો હું.
હા હા,
હારું યાર, તાર કેટલા થયા?
1100 રૂપિયા.
અલ્યા, પ્લગના 1100?
ના ના, પ્લગના તો 100 રૂપિયા જ છે.
તો
1000 રૂપિયા તમારે પેલા નિખિલભાઈ ના તમારે ખાસમ ખાસ રહ્યા ને, ઈવાના મારા બાકી છે, કઈના લઈ ગયા. હા, હાલવા નોમ લેતા નહીં.
તે પણ એ નિખિલના હું કરવા ચૂકવું?
હમણાં તો કહેતા હતા એકબીજા માટે ઘસાઈ જઈએ ને કોઈ એવું રાખતા નહીં ને ખાસ છે ને, તો ચૂકવી દો.
તે પણ એકબીજા માટે ઘસાઈએ ને તારા માટે એવું કરવા ઘસો હું?
મારા માટે શું કરવા ઘસાવવું? તમે તમારા નિખિલભાઈ માટે ઘસો, તમારે ખાસ છે જીગરજાન, એના માટે ઘસાવાના.
તો પણ એના ભાઈ માગ કે મારા ભાઈ કરવા માગ?
હા તો લ્યો, બોલાઈ આવો. તમારે મારે તો એ ફોને ઉપાડતો નહીં કે કદી કોઈ વાત થતી નહીં કે ભાળતોય નહીં મૂચો. બરોબર, એ પૈસા લઈને ગયો એ ગયો, અતો પતો કોઈ છે નહીં. તમારો ખાસ છે તો લેતા હો તો હેડો એને, અને આપણે પૈસા ઈવન જોડે લઈએ. બસ તમારા પ્લગના હોટ લઈ લઈએ.
આ તે મારા હોજ લેવાના, હું એના નહીં હાલવાનો, મારે હું કરવા હાલવા પડે?
હા તો કોઈ ના બાઈક હોય રહેશે, નીકળો હેડો. નિખિલભાઈ લઈને આવો, પછી કરીએ તો બધું. હેડો,
એટલે પણ હું કરવા લેવા જોઈ ને
તમારો ખાસ છે ને,
તે ગુનો કર્યો?
એને લાવો. બાઈક હોય પડ્યું હોય તો 1100 આલી.
લેન ભાઈ, તું 1100 પકડ. આ નિખલા સંબંધ ના રાખું, બોલ.
એ તમારે જે કરવું એ કરો.
લે પકડ.
હવે બીજું કોઈ બગડે ને તો પેલા સુરેશભાઈના એમાં 2000 લેવાના, તો ઓય આવજો એટલે ઓય ભેગા ભેગું એ વસૂલ કરી દઉં.
હવે મરે ના આવું હોય કણ.
हाँ लगा देता हूँ. क्या लगाना है? खोपड़ी लगाना है? अभी लगा देता हूँ, चल आजा.